શહેરના જૂના બસ મથક પાછળ આવેલ આશરે 8 માસ પૂર્વ ફાયર સેફ્ટી સુવિધા તથા નવીનીકરણના બહાને બંધ કરવામાં આવેલ સૈકા જૂની પ્રાથમિક શાળા નંબર 5ને આશરે 8 માસ પૂર્વ નવીનીકરણ તથા ફાયર સેફ્ટી સુવિધા ઉપલબ્ધ કરવાના બહાને બંધ કરવામાં આવી હતી, જેના કારણે વિદ્યાર્થીઓને અન્ય શાળામાં અભ્યાસ કરવા માટે મોકલવામાં આવ્યા હતા. જે બાદ આગામી શૈક્ષણિક સત્રથી ફાયર સેફ્ટી સુવિધા તથા નવીનીકરણથી શાળા પુનઃ પ્રારંભ થશે. જો કે ફાયર સેફ્ટી ઊભી કર્યા બાદ પણ રેસ્ટોરન્ટની ચીમનીના પગલે વિદ્યાર્થીઓની સુરક્ષા પર સવાલ ઉઠવા પામ્યા. સૈકા જૂની પ્રાથમિક શાળા નંબર 5ને સુવિધા અંતર્ગત બંધ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અન્ય શાળામાં જવાનું ટાળતા વાલીઓ અસમંજસ, જેના પગલે શાળામાં શિક્ષણ મેળવતા 250 ઉપરાંત વિદ્યાર્થીઓને અન્ય શાળામાં અભ્યાસ કરવા માટે મોકલવામાં આવ્યા હતા. પરંતુ શહેરની મધ્યમમાં આવેલ શાળાના કારણે સામાન્ય અને મધ્યમ વર્ગના પરિવારના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ મેળવવું સરળ બન્યું હતું. પરંતુ શાળા બંધ રહેતા નજીકના વિસ્તારના વિદ્યાર્થીઓએ અન્ય શાળામાં જવાનું ટાળતા અન્ય લત પર ચડતા વાલીઓ અસમંજસમાં મુકાયા હતા. પરંતુ શાળા નીચે જ ધમધમતી રેસ્ટોરન્ટની ચીમનીના કારણે ફાયર સેફ્ટીની સુવિધા છતાં આકસ્મિક આગજન્ય દુર્ઘટના સર્જાય તો વિદ્યાર્થીઓની સુરક્ષાનું શું, તે અંગેના સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળેલ છે.
જી, શું નામ છે તમારું?
રવિભાઈ નારાયણભાઈ દંતાણી.
ત્યાં તમારી સ્કૂલ બંધ થઈ જવાથી તમારા છોકરાઓને ભણવામાં શું તકલીફ?
બહુ તકલીફ પડે છે સાહેબ. અહીંથી બહુ દૂર સ્કૂલ છે, એટલે અમારા છોકરાઓ રેલ ક્રોસ કરીને ત્યાં જઈ શકતા નથી.
એટલે સ્કૂલે અત્યારે જતા નથી?
નથી.
જો મારી બે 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 ગોપાલ સ્કૂલમાં ચાલુ છે, પણ અભી સ્કૂલ એમને બદલી નાખી. એ સ્કૂલ હમણાં બહુ દૂર પડી જાય અને રસ્તા ખરાબ છે, રેલવે છે, રોડ હાઈવે રોડ છે. છોકરા એકલા એના લીધે મોકલતા નહીં. એ જૂની સ્કૂલ આવી જાય તો સારું.
જી બેન, શું નામ છે તમારું?
તેજલબેન.
તમારા છોકરાઓ પ્રાથમિક શાળામાં ભણતા હતા 5 નંબર.
હા,
શાળા અત્યારે બંધ થઈ ગઈ છે, શું કહેશો?
આ છોકરાઓને આઘું પડે છે સ્કૂલો અને જવા આવવામાં તકલીફ બહુ પડી જાય છે, તો તમે નજીક સ્કૂલ લઈ લો તો આમાં છોકરાઓ ભણતર ભણી શકો.